આ મતલબી દુનિયામાં મારો વેરિયો છે હજાર. આ વાલા, હા, મતલબી દુનિયામાં મારા વેરિયો છે હજાર, વેરિયો છે હજાર. કારણ કે રોજ રાત ને જે હારે રહેતા હોય ને ભાઈ, અને આ દુનિયા છે ને ભાઈ બહુ મતલબી છે. મેં પેલા વાત કરી ને, આ હશે તો હશે, બાકી ખિસ્સામાં કાંઈ નહીં હોય તો ભાઈ બેઠાય કોઈ નહીં બોલાવે. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર ને નાખી લે મારી માત રે. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર તો નાખી લે મારી માત રે. જ્યારે જિંદગી નો ચાવે તારે આપડા જ ડીજે વગડાવે. એ વગાડે વગાડે, એ વગાડે વગાડે, એ મારું મારું કરવા વાળા મારું જ કરી જાય છે. કારણ કે નસીબમાં મારે માતા લખાણી મારી મેલડી રે, નસીબમાં મારે મારી લખાણી વિધાતા, મારી લખાણી વિધાતા મેલડી રે. આ અશોક, આ મુકેશભાઈ ની મોજ, આ વળી આ આહિર, આ વળી આ આહિર. એ મેલડી મારા, એ મેલડી મારા જીવતર નો રે યાદાર રે, નસીબમાં માર તારી લખાણી તારી મેલડી રે. આ તારું માવતર, આ તારું માવતર. ઓ.
એ વાલા મારા, આ દલભાઈ ભેડાની મોજ. કારણ કે જોજે હો મેલડીમાં, આ દુનિયા દીવાની કરી છે ને જગતમાં, પણ દુનિયામાં વેરીઓ એટલા બની ગયા છો. મારી મેલડી મારી ઓગળી જાલી લેજે લેજે, આ ફેક્ટરી. મારી મેલડી મારી ઓગળી જાલી લેજે, મન દુનિયા રે દેખાય. કેમ આ મતલબી દુનિયામાં મારો વેરીઓ છે હજાર. આ વાલા, હા, મતલબી દુનિયામાં મારો વેરીઓ છે હજાર, વેરીઓ છે હજાર. કારણ કે રોજ રાત ને જે હારે રહેતા હોય ને ભાઈ, અને આ દુનિયા છે ને ભાઈ બહુ મતલબી છે. મેં પેલા વાત કરી ને, આ હશે તો હશે, બાકી ખિસ્સામાં કાંઈ નહીં હોય તો ભાઈ બેઠાય કોઈ નહીં બોલાવે. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર ને નાખી લે મારી માત રે. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર તો નાખી લે મારી માત રે. જ્યારે જિંદગી નો ચાવે તારે આપડા જ ડીજે વગડાવે. એ વગાડે વગાડે, એ વગાડે વગાડે, એ મારું મારું કરવા વાળા મારું જ કરી જાય છે. કારણ કે આજ અહીં અકાળામાં બેઠા છે ને ભાઈ, આ રાજુભાઈ ના માંડવાની મજા અલગ છે હો ભાઈ. એકદમ જોરદાર તાળીથી બતાવો એમને. અને પેલી વાત એ કહું, આ આ ગીતમાં એવું કીધું છે, મારું મારું કરવા વાળા મારું કરીને વયા જાય છે, પણ જોજો કોઈ દી રાવળ દેવનું ન કરતા હો. એ મારું મારું કરવા વાળા મારું જ કરી જાય છે, મારું કરી જાય, મારી મેલડી પોગી જાય છે. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર તો ના ખીલે મારી રે. જ્યારે જિંદગી નચાવે તાર મેલડી આપણા જ ડીજે વગાડે. બોલો મેલડી, બોલો બાપ. કારણ કે જ્યારે દુઃખની વેળા આવે ને ત્યારે ભાઈ માતા યાદ આવે અને ભરોસો રાખવો ને તો મેલડીના નામનો રાખજો. આમાં મેલડી વાળા કેટલા છે? આટલું વિશે કરો તો વાહ, ભલા માણા મેલડી વાળા હોય મોળા નો હોય, મોળા હોય મારી મેલડી વાળા નો હોય. હો બાપ, વાલા દુનિયા તો મતલબી છે, વાલા દુનિયા તો મતલબી છે, પલ પલમાં રંગ બદલે છે. જ્યારે દુઃખની ઘડી આવે છે માં મેલડી યાદ આવે છે. કારણ કે ભરોસો એટલો મેલડી માના નામનો રાખ્યો છે ભાઈ, કેમ કે રાતને જે રખડીએ છીએ ને મેલડીના નામે રખડીએ છીએ. મામા મોઘેરો મારો માવતર મેલડી, ઝાલા પાવડા મેલી સનયે માં, મોઘેરો મારો માવતર કાકા નથી માર કુટુંબ નથી માં નથી માં નહીં મામા મોહાળ મારું કોઈ, કાકા કુટુંબ માર કોઈ નથી માં, નથી મામા મોહાળ મારું કોઈ એમાં, મોઘેરો મારો માવતર મેલડી.
કારણ કે ગાંડા સીવી આના નામે, અને જે જે આના નામે ગાંડા બની જે દુનિયાની માલ પર રખડે છે ને ભાઈ, જગતમાં મેલડીના નામે જે ગાંડા બની દુનિયાની માલ પર રખડે છે ને ભાઈ, એને કોઈ દી માણાના ઓશલા મારી મેલડી નથી રવા દીધા બાપ. એના નામનો એક વખત રાખજો હૃદયની માલપા. બાકી આ મેલડી ઈ માતા છે ભાઈ, ઘડીક સુખ આપે અને પાછી એની માતા જોવે કે મારો દીકરો કેટલામાં છે, વળી પાછું દુઃખ આપે હો તમને. ઘડીક સુખ આપે અને ઘડીક પાછી સુખ દુઃખ આપે હો મારી ઘૂઘરિયાળી. અને ભલામણા જો સુખ આપે અને પછી દુઃખ આપે, જો મેલડીના નામને ભૂલો નહીં અને પછી ખમા કે, અને જો તમારી બોતેર પેઢી તારી નો દે ને તેથી તો મારી આકાશી મેલડી ત્યાં તો મારી ઘૂઘરિયાળી મેલડી નો હોય બાપ. વહમી રે વેળાના માળી અમને દિવસ લાગે દોયલા, રાતની માથે પડી માતાજી રાત. આ મનડું રે મુંજાતા બીજે ક્યાંય નહીં, તારા મઢણે દોડી આવતા આવતા. મારી વિધાતા મેલડી હુતી હોય તો જા, માડી બોલાવે તમારા માડી બોલાવે તમારા. કેમ કે હવે રાચો એવો રાખજે માં સુડતો રે દાડો, એ રાચો એવો રાખજે માં સુડતો રે દાડો. ડૂબવાનો દેતી મારો સમકતો તારો હું તારો, એ ડૂબવાનો દેતી મારો સમકતો તારો હું તારો તારો હું તારો.